હેલો મિત્રો, welcome to WebSankul. Web સંકુલની YouTube channel ઉપર હું ખૂટી અજય આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે Tricky But Easy નામની સિરીઝનો એપિસોડ ચાર જોવાનો છે, જેમાં આપણે ટોટલ અગિયાર દાખલાઓ જોશું. મેથડ ટોટલ દસ હશે, પણ એક મેથડના આપણે બે દાખલાઓ જોવા છે, જે થોડા થોડા અલગ અલગ છે, પણ મેથડ બંનેની સેમ છે. વધુ સમય ન બગાડતા સીધા આપણે દાખલા ઉપર જઈએ. પહેલા નંબરનો દાખલો શું કહેવા માંગે છે? કોઈ રકમ માટે વાર્ષિક છ ટકાના દરે બે વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વચ્ચેનો તફાવત કેટલા રૂપિયાનો છે? છત્રીસ રૂપિયાનો છે. તો તે રકમ શોધવાની છે. એક કામ કરો, તમે વિડીયોને પોઝ કરો અને ટ્રાય કરો આ દાખલો કઈ રીતના થાય છે. હું અહીંયા તમને સોલ્વ કરાવું છું. જો આની પહેલાના લેક્ચરમાં આપણે એક આવું સૂત્ર જોયું હતું, એ વત્તા બી એ બીના છેદમાં સો. આ સૂત્રની મદદથી જ્યારે પણ બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછેલું હોય ત્યારે તમે એને શોધી શકો છો. જે પણ ટકાવારી આપેલી હોય એ બીની જગ્યાએ મૂકી દેવાની અને જે પણ ટકાવારી મળે તેને પ્રિન્સિપલ સાથે આપણે કનેક્ટ કરી અને પ્રિન્સિપલના જે પણ ટકાવારી આવે તે કાઢીને આપણે જવાબ મેળવી લેતા હતા. હવે બીજા નંબરની વસ્તુ છે, જો અહીંયા તફાવત આપેલો છે, બે વર્ષનો ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત આપેલો છે. તો આ સૂત્રમાં તમે જ્યારે પણ જે પણ ટકાવારી આપેલી હોય તેમાં એ અને બીને જો તમે બાદ કરી નાખો તો અહીંયા જે પણ મળશે તે જ હશે બે વર્ષની ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત. અર્થાત આ છ છે એને અહીંયા મૂકું તો કેટલા થાય? છ ગુણ્યા છ કરશો એટલે કેટલા મળશે? છત્રીસ મળશે. એના છેદમાં આવશે સો. હવે આ જે ટકાવારીમાં તફાવત છે ને તે જ ખરેખર આ છત્રીસ રૂપિયા છે. તો આવું લખી શકું, જો સો આને દઈ દઈએ તો પોઈન્ટ છત્રીસ થાય. તો પોઈન્ટ છત્રીસે કેટલા રૂપિયા આપણને આપેલા છે? છત્રીસ રૂપિયા આપેલા છે. તો પોઈન્ટ છત્રીસે જો છત્રીસ હોય તો છત્રીએ કેટલા હોય? જો અહીંયા સિમ્પલી દેખાય છે, આ છે આના કેટલા ગણા છે? સો ગુણા છે. આને સો વડે તમે ગુણો એટલે છત્રીસ મળી જાય. તો અહીંયા આના સો ગુણા લખવા પડશે આપણે, કેટલા થાય? છત્રીસો. મતલબ કે છત્રીસે કેટલા મળશે? છત્રીસો. પણ આપણે શોધવાની છે રકમ. રકમ કેટલી હોય? ખુદમાં કોઈ પણ રકમ હોય સો ટકા હોય તો જો છત્રીસ હોય, સોરી છત્રીસે છત્રીસ હોય તો સો એ કેટલા હોય? બે મીંડા એડ કરી દો એટલે કેટલા મળી જાય તમને? સીધા દસ હજાર. એટલે આ દાખલા માટેનો જે જવાબ થશે એ શું થશે? દસ હજાર થશે. આ રીતના આને તમે સિમ્પલી સોલ્વ કરી શકો છો. આપણે આના પછીનો દાખલો જોઈએ. એની પહેલા એક પ્રેક્ટિસ ક્વેશ્ચન. આનો તમારે જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. હું થોડો સાઈડમાં હટી જાઉં, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો અને આનો જવાબ મને કોમેન્ટમાં આપજો. ઓકે, બીજા નંબરનો ક્વેશ્ચન શું કહેવા માંગે છે? બે પુરુષ છે, છ મહિલા છે, ભેગા મળીને દસ દિવસમાં કામ પૂરું કરે છે. દસ પુરુષ છે અને આઠ મહિલા છે, એ જ સાથે મળીને આ જ કામ કરે તો કેટલા દિવસમાં થાય છે? પાંચ દિવસમાં થાય છે.
જો છ પુરુષ અને નવ મહિલા સાથે મળીને આ કામ કરે તો કેટલા દિવસમાં કરશે? આવું કંઈક પૂછેલું છે. તમારે જો આ દાખલાને ટ્રાય કરવો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું તમને અહીંયા સોલ્વ કરાવું છું. જો પુરુષને હું અત્યારે એમ કહી દઉં છું તો આવું કંઈક લખી શકું કે ચાર એમ વત્તા છ, મહિલાને આપણે એફ કહી દઈએ. આ કેટલા દિવસમાં કરે છે? દસ દિવસમાં કરે છે. એ જ રીતના બીજા નંબર ઉપર જોવા જઈએ તો દસ પુરુષ અને આઠ મહિલા છે, એટલે દસ મેલ છે અને આઠ ફિમેલ છે. આ કેટલા દિવસમાં કરે છે? આ પાંચ દિવસમાં કરે છે. આપણે જોઈએ છે શું? છ પુરુષ, છ મેલ વત્તા નવ ફિમેલ, આ કેટલા દિવસમાં કરશે? જો ટ્રેડિશનલ મેથડથી સોલ્વ કરવાની ટ્રાય કરશો, રેશિયો કાઢશો તો ઘણો બધો વાર લાગશે, આમાં ઘણો બધો સમય તમારો વયો જશે. આપણે એવું કરવું નથી, આપણે થોડું ઘણું સેટિંગ કરવાની ટ્રાય કરીએ. જો અહીંયા દેખાય છે ચાર એમ અને છ ફિમેલ. હવે આમાંથી બે હું સામાન્ય કાઢું, આને થોડી વાર માટે ભૂલી જઈએ આપણે. આમાંથી હું બે કોમન કાઢું તો હું આવું લખી શકું, બે એમ વત્તા ત્રણ એફ અને આ કેટલા? દસ દિવસમાં. આ બંને વસ્તુ સેમ જ છે, બરાબર છે, આમાં કોઈ જાતનું કંઈ પણ ડિફરન્સ નથી. હવે જુઓ, આ રીતના પણ લખી શકું, બે એમ વત્તા ત્રણ એફ. હવે અહીંયા જોવા જાવ તો બે છે અને સામેની સાઈડ જો જવા દઈએ તો ગુણાકાર થશે કે ભાગાકાર થશે? કોઈ કહી શકે? જુઓ, અહીંયા ભાગાકાર નહીં થાય, કારણ કારણ એ જ છે કે માણસો અને સામે જે એફિશિયન્સી હોય એકાબીજાના ઇન્વર્સલી પ્રપોર્શનલ હોય છે. અને સિમ્પલ ભાષામાં જો કહું તો જો અહીંથી અહીંયા જઈએ તો માણસોનો ઘટાડો થાય છે, મતલબ કે દિવસોનો શું થશે? વધારો થશે. એટલા માટે બે છે એને આપણે અહીંયા ગુણશું, એટલે દસ ગુણાકારમાં બે લખશું, મતલબ કે એટલા જો માણસો હશે તો એને કેટલા દિવસ લાગશે? વીસ દિવસ લાગશે. હવે એક વસ્તુ તમે નોટિસ કરી શકો છો, આપણે શોધવાનું કેનું છે? છ મેલ અને નવ ફિમેલનું શોધવાનું છે, આને કેટલા દિવસ લાગશે? તો જો એક રીતના જોવા જાવ તો આ છે એ આના ત્રણ ગણા જેવું નથી દેખાતું? જો આને ત્રણ વડે તમે ગુણો તો ત્રણ ગુણ્યા બે કરો એટલે અહીંયા છ આવશે, ત્રણ ગુણ્યા ત્રણ કરશો એટલે અહીંયા નવ ફિમેલ આવી જશે. અહીંયા કેટલા છે આપણી પાસે? વીસ છે. તો અહીંયા શું કરશું? ત્રણ વડે ગુણશું નહીં. એનું રીઝન છે કે હવે માણસો વધી ગયા તો દિવસોનો શું થશે? ઘટાડો થશે. એટલે ત્રણને આપણે અહીંયા ભાંગશું, એટલે વીસના છેદમાં ત્રણ કરશું તો આપણને છ મેલ અને નવ ફિમેલ માટેના જે પણ દિવસો હશે એ મળી જશે. તો આપણો જવાબ કેટલો થાય? વીસના છેદમાં ત્રણ, એટલા દિવસ લાગશે છ મેલ અને નવ ફિમેલ જો કામ કરે તો. હવે આને થોડુંક આપણે ફ્રેક્શનમાં ફેરવીએ તો છ તેરી અઢાર અને બેના છેદમાં ત્રણ, આટલા દિવસમાં આ લોકો આખું કામ પૂરું કરી નાખશે. મતલબ કે આ દાખલાનો જવાબ થશે એ. જો આ દાખલાને ટ્રેડિશનલ મેથડથી પણ કરી શકાય, ઘણી બધી વાર લાગી શકે, પણ જ્યારે એક્ઝામમાં દાખલાઓ પૂછાય છે ને ત્યારે આવા નવા કંઈક ને કંઈક સેટિંગ બેસતા હોય છે. તો કઈ જગ્યાએ કેવું સેટિંગ બેસે છે એના આધારે તમે ઝડપથી જ દાખલાનો જવાબ લાવી શકો છો. આના પછીનો દાખલો આપણે જોઈએ. ઓકે, પ્રેક્ટિસ ક્વેશ્ચન છે, આ તમારે કરવાનો છે. હું થોડો સાઈડમાં હટી જાઉં, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો અને આનો જવાબ કેટલો આવે છે એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે.
દાખલા નંબર ત્રણ. વિડીયોને પોઝ કરો, એકવાર ટ્રાય કરો કઈ રીતના દાખલો થઈ શકે એમ છે. આ દાખલાને આપણે સિમ્પલી અને આસાનીથી કરી શકીએ એમ છીએ, પણ જોઈને એવું તમને લાગશે કે ફૂલ ટ્રીકી દાખલો છે, પણ ખરેખર એવું કંઈ છે નહીં. જોઈએ આપણે દાખલો શું કહેવા માંગે છે. જો રૂપિયા સાત હજાર છે, એને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાંથી પ્રથમ ભાગ છે એ છ ટકાના વ્યાજ દરે પાંચ વર્ષ માટે આપવામાં આવે છે, બીજો ભાગ છે એ પાંચ ટકાના વ્યાજ દરે ચાર વર્ષ માટે આપવામાં આવે છે, અને ત્રીજો ભાગ છે એ દસ ટકાના વ્યાજ દરે કેટલા વર્ષ માટે? ત્રણ વર્ષ માટે આપવામાં આવે છે. ત્રણેયથી મળતું સાદું વ્યાજ જે છે એ કેવું છે? સરખું છે. જો આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્રણે ત્રણ ભાગ પાડશે છતાંય બધામાંથી જે પણ સાદું વ્યાજ મળશે એ કેવું હશે? સરખું હશે, આવું કંઈક કહેવા માંગે છે. તો રકમનો બીજો ભાગ શોધવાનો છે. જો સિમ્પલી કઈ રીતના આને ટ્રીકથી આપણે આસાનીથી સોલ્વ કરી શકીએ એ તો હું સમજાવું, પણ એની પહેલાં દાખલો શું કહેવા માંગે છે આપણે એ સમજી લઈએ. જો આ રીતના એવું કહેવા માંગે છે કે સાત હજારની રકમ છે કોઈ, આને એની ત્રણ ભાગમાં ડિવાઈડ કરી દીધી. આ પહેલો ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ. હવે પહેલા ભાગ ઉપર શું કહે છે કે છ ટકાના વ્યાજ દરે પાંચ વર્ષ માટે આપે છે, મતલબ કે ટાઈમ કેટલો છે? છ વર્ષનો, અને ટકાવારી કેટલી છે? પાંચ ટકાની. એ જ રીતના બીજા ભાગ માટે શું છે? પાંચ ટકાનું વ્યાજ દર છે અને ચાર વર્ષનો સમય છે, ચાર વર્ષનો સમય અને પાંચ ટકાની વ્યાજ દર. ઓકે, ત્રીજા ભાગ માટે શું છે? જો ત્રણ વર્ષ છે અને ત્રણ વર્ષ છે અને દસ ટકા છે. તો જ્યારે પણ આવું તમને દેખાય કે વ્યાજ છે એ સરખું હોય, હવે ત્રણે ત્રણ ભાગ ઉપર જે પણ વ્યાજ મળતું હોય છે એ દાખલો એવું કહેવા માંગે છે કે એ સરખું હશે. તો સરખું હોય ને ત્યારે જો સિમ્પલી આવું કરવાનું, એક જેમ એક જેમ એક. હવે આના છેદમાં આ બધા ગુણાકાર લખી નાખવાના. છ ગુણા છ ગુણા પાંચ કરશો એટલે કેટલા મળશે? ત્રીસ. ચાર ગુણ્યા પાંચ કરશો એટલે કેટલા મળશે? વીસ. અને ત્રણ ગુણ્યા દસ કરો એટલે ત્રીસ. હવે આ જે રેશિયો છે એ જ ખરેખર ત્રણે ત્રણ ભાગનો રેશિયો હશે. સિમ્પલી આવું છે. આની થિયરી છે એ થોડી લાંબી છે એટલે અત્યારે હું તમને સમજાવતો નથી, સીધે સીધું તમે આવું યાદ રાખી લેજો. ઓકે, તો હવે આને જોઈએ આપણે કઈ રીતના સોલ્વ થાય. જો અહીંયા એક એક મીંડું ઉડી જશે, બરાબર છે. હવે જુઓ ત્રણે આ ત્રણ બે અને ત્રણનો લસા કેટલો થાય? છ. તો આપણે છ છ વડે ગુણી નાખીએ ઉપર. જો છ છ વડે ગુણીએ તો અહીંયા કેટલા થશે? બે. ત્રણ ગુણાકારમાં બે, અહીંયા કેટલા મળ્યા? બે. ત્રણ ગુણ્યા બે એટલે છ, અહીંયા મળશે ત્રણ અને અહીંયા ત્રણ ગુણ્યા બે એટલે કેટલા મળ્યા? બે. હવે આ રેશિયોમાં ત્રણે ત્રણ ભાગ હશે. આ પહેલો ભાગ હશે, આ બીજો ભાગ હશે અને આ ત્રીજો ભાગ હશે. તો આવું કહી શકાય કે જે ટોટલ રકમ છે એ આના સરવાળા બરાબર હશે, બરાબર છે. આ ત્રણે ત્રણ ભાગ અલગ અલગ મળી ગયા. ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો કેટલો થાય? બે ને ત્રણ પાંચ, પાંચ ને બે સાત. મતલબ કે રેશિયોમાં જ્યારે સાત હશે ત્યારે રકમ કેટલી હશે? સાત હજાર હશે. હવે આપણને શું પૂછેલું છે? બીજો ભાગ. બીજો ભાગ એટલે કેટલા થાય? ત્રણ. તો જો સાતે સાત હજાર હોય તો ત્રણે કેટલા થાય?
ત્રણે થાય ત્રણ હજાર. સિમ્પલ વસ્તુ છે. મતલબ કે જે બીજો ભાગ હશે એ કેટલો હશે? ત્રણ હજારનો હશે. બરાબર? આ બધી વસ્તુઓ મેં તમને સમજાવવા માટે લખી છે. તમારે એક્ઝામમાં આવું કાંઈ પણ નહીં કરવાનું, સીધું અહીંથી જ ચાલુ કરવાનો છે. એટલે સિમ્પલી તમે પંદર વીસ સેકન્ડમાં આનો જવાબ આપી શકશો. આના પછીનો દાખલો છે એ પ્રેક્ટિસનો છે, તો આને તમે એકવાર પ્રેક્ટિસ કરો અને જુઓ કેટલી જલ્દી આનો જવાબ આવી શકે એમ છે. બે સેકન્ડ માટે હું સાઈડમાં હટી જાઉં છું, તમારે એવું હોય તો સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ચોથા નંબરનો દાખલો શું કહેવા માંગે છે? એક ભરેલી ટાંકી તેમાં રહેલા છિદ્રના કારણે છ મિનિટમાં ખાલી થાય છે. આઠ લીટર પ્રતિ મિનિટના દરે ટાંકી ભરી શકે તેવો નળ જો ખોલવામાં આવે તો આ ટાંકી દસ મિનિટમાં ખાલી થઈ જાય છે. આ ટાંકીની ક્ષમતા કુલ કેટલા લીટરની હશે? હવે એવું કહેવા માંગે છે કે આવી કોઈ એક ટાંકી છે, આમાં એક અહીંયા છિદ્ર છે, એના લીધે આખી આખી ટાંકી કેટલા છ મિનિટમાં ખાલી થઈ જાય છે. જો આઠ લીટર પ્રતિ મિનિટ, મતલબ કે અહીંયા એક કોઈક નળ મૂકી દઈએ જે ખરેખર દર મિનિટે કેટલા આઠ લીટર પાણી ભરે છે. આવું કરીએ તો આ ટાંકીને ખાલી થતા કેટલી વાર લાગે છે? દસ મિનિટની લાગે છે. કેટલી મિનિટની વાર લાગે છે? દસ મિનિટની લાગે છે. તો આ ટાંકીની અંદર કેટલા લીટર પાણી સમાઈ શકે? આખી ટાંકીમાં તમારે જો પાણી ભરો તો કેટલા લીટરની આ ટાંકી હશે, આવું કંઈક પૂછવા માગે છે. જો આને સિમ્પલી કઈ રીતના સોલ્વ કરી શકાય તે આપણે જોઈએ. એની પહેલાં તમારે વિડીયોને પોઝ કરી અને એકવાર ટ્રાય કરવી હોય તો કરી લો. હું બે સેકન્ડ માટે સાઈડમાં હટી જાઉં છું. I hope કે તમે આને સોલ્વ કરી લીધો છે. જો આમાં જે પણ આપેલું છે ને, જો છ આપેલા છે, આઠ આપેલા છે અને દસ આપેલા છે. આનો જવાબ મેળવવા માટે સિમ્પલી ત્રણેયનો ગુણાકાર પહેલાં કરી જ નાખવાનો. છ ગુણાકારમાં આઠ ગુણાકારમાં દસ. હવે છેદમાં છેદમાં એક નાનકડી એવી બાદબાકી કરવાની છે. કોની? તો કે ટાઈમની. જુઓ અહીંયા છ મિનિટ છે, અહીંયા દસ મિનિટ છે, તો છ માંથી દસ જાય તો સોરી દસમાંથી છ જાય તો કેટલા મળે? ચાર. બસ સિમ્પલી અહીંયા લખી નાખો. હવે જે પણ આવે તે તમારી ટાંકીની ક્ષમતા હશે. ચાર ગુણ્યા બે, છ ગુણાકારમાં બે કરીએ એટલે છ દુ બાર, બાર ગુણ્યા દસ એટલે કેટલા થાય? એકસો ને વીસ. હવે આ જે ટાંકી હશે એ કેટલા લીટરની હશે? એકસો ને વીસ લીટરની. એટલે આપણો અહીંયા જવાબ થશે સી. આ રીતના સિમ્પલી આ દાખલાને આપણે કરી શકીએ છીએ. આના પછીનો નેક્સ્ટ દાખલો કયો છે? એ છે તમારા માટે પ્રેક્ટિસનો દાખલો છે. એના જેવો જ દાખલો છે. વિડીયોને પોઝ કરો, ટ્રાય કરો, કેટલી સેકન્ડમાં જવાબ આવે છે એ પણ નીચે જણાવો. અને આ ટ્રીકો જો તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, પાંચમા નંબરનો દાખલો છે. જો આ મોટા ભાગના આ દાખલો જોયો જ હશે, આવો ક્યાંક ને ક્યાંક તમારે આડો આવ્યો જ હશે કે એક પ્રાણી સંગ્રહાલય છે, એમાં કેટલાક વાઘ છે અને કેટલાક મોર છે. તેમના માથાની કુલ સંખ્યા કેટલી છે? બસો પચાસ છે. તેમના કુલ પગોની સંખ્યા કેટલી છે? સાતસો ને વીસ છે. પ્રાણી સંગ્રહાલયમાં વાઘની સંખ્યા શોધો. જો આને એક્સ અને વાય ધારીને તમે કરી શકો છો, પણ આપણે હવે આજે એવું કરવું નથી. અત્યારે જે મેથડથી હું અત્યારે આ સોલ્વ કરાવું છું એની એ જ મેથડનો યુઝ કરી અને સિમ્પલ ઇન્ટરેસ્ટનો દાખલો પણ કઈ રીતના સોલ્વ કરી શકાય એ પણ આપણે આજે શીખવાનું છે. પણ પહેલાં આ દાખલો જોઈએ, શું કહેવા માંગે છે. જો ટોટલ કેટલા છે? બસો ને પચાસ પ્રાણીઓ છે. આમાંથી અમુક છે એ વાઘ છે, અને અમુક છે એ શું છે? મોર છે. હવે સિમ્પલ એક વસ્તુ છે, વાઘ છે, વાઘ એને કેટલા પગ હોવાના? ચાર હોવાના. મોર છે એને કેટલા પગ હોય? બે પગ હોય. તો મોરને કેટલા પગ હશે? બે હશે. અને વાઘને કેટલા હશે? ચાર હશે. હવે એવું કહેવા માંગે છે કે એના પગોની જે સંખ્યા છે એ કેટલી છે? સાતસો ને વીસ છે, આવું કહેવા માંગે છે. થોડીક વાર માટે આપણે ભૂલી જઈએ કે જે વાઘ છે, વાઘ એને આ રીતના ચાર પગ છે, એને આ રીતના લખી શકાય બે વત્તા બે. હવે થોડીક વાર માટે આપણે એવું માની લઈએ કે જેટલા પણ પ્રાણીઓ છે એ બધાના પગ કેટલા છે? બે જ છે. તો હવે બે વડે આને ગુણું તો મને કંઈક પણ મળવાના છે પગ, બરાબર? તો બે ગુણ્યા અઢીસો કરશો એટલે કેટલા મળશે? પાંચસો. હવે આપણે બે બે લીધા તો એના લીધે પગ કેટલા આવ્યા? પાંચસો. પણ ખરેખર હકીકતમાં કેટલા પગ છે? સાતસો ને વીસ. મતલબ કે આ બે વચ્ચે થોડો ગેપ આવ્યો. કેટલાનો ગેપ આવ્યો? બસો ને વીસનો. બસો ને વીસ પગનો ગેપ આવ્યો. આ કોના લીધે આવ્યો છે? જે વાઘના બે પગ એક્સ્ટ્રા છે એના લીધે. મતલબ કે દરેક જે વાઘ છે એ બે બે પગ એક્સ્ટ્રા લઈને આવશે, એના લીધે સાતસો ને વીસ થાય છે. તો હવે આ જે બસો વીસ છે એ તમે આને આપી દો તો એટલા વાઘ હોય. મતલબ કે બસો વીસના છેદમાં તમે બે લખો તો કેટલા મળે? એકસો ને દસ. વાઘની સંખ્યા કેટલી થાય? એકસો ને દસ. તો હવે મોરની સંખ્યા કેટલી થાય? અઢીસોમાંથી એકસો દસ બાદ કરી નાખો એટલે કેટલી થાય? એકસો ને ચાલીસ. આ રીતના વાઘની સંખ્યા થાય એકસો ને દસ અને મોરની સંખ્યા થાય એકસો ને ચાલીસ. આપણે પૂછેલું છે વાઘની સંખ્યા, વાઘની સંખ્યા કેટલી થાય? એકસો ને દસ. આ રીતના તમે આ દાખલાને સિમ્પલી સોલ્વ કરી શકો છો. ઓકે, પ્રેક્ટિસનો દાખલો નથી, આ ખરેખર છે એક્સ્ટ્રા દાખલો. હજી આપણે જે આગળ મેથડ જોઈને એ જ મેથડના આધારે કઈ રીતના આ દાખલો સોલ્વ થાય ને એ આપણે જોવું છે. જો ક્વેશ્ચનમાં કહેવા શું માગે છે, રૂપિયા દસ હજારને બે ભાગમાં વેચવામાં આવ્યા. દસ હજાર છે, આને શું કર્યું? બે ભાગમાં વેચી નાખ્યું. ઓકે, કઈ રીતના વેચ્યા છે એ જોઈએ. જુઓ, જેમાં પ્રથમ ભાગ પાંચ ટકાના વ્યાજ દરે આપવાનો છે, એટલે પેલો ભાગ છે એ કેટલા ટકાના? પાંચ ટકાના વ્યાજ દરે આપવાનો છે. અને બીજો ભાગ છે કેટલા? છ ટકાના વ્યાજ દરે આપવાનો છે. મતલબ કે અહીંયા હું આવું લખી શકું, પાંચ ટકા વત્તા એક ટકા, તો આ છ ટકા થઈ ગયા, બરાબર છે. જો બે વર્ષ પછી મળતું કુલ સાદું વ્યાજ છે એ એક હજાર એંસી હોય તો છ ટકાના દરે આપેલ રકમ શોધો. તમે પોઝ કરીને આપણે જે હમણાં મેથડ જોઈ એના આધારે સોલ્વ કરવાની ટ્રાય કરો અને પછી જુઓ કે કઈ રીતના થાય છે. હું સીધો અહીંયા તમને સોલ્વ કરાવું છું. જુઓ, છ ટકાના દરે આપેલી છે, મતલબ કે આ રકમ આપણે શોધવાની છે. હવે બે વર્ષનું સાદું વ્યાજ છે એક હજાર એંસી હોય તો એક વર્ષનું કેટલું થાય? આનું આનું અડધું થઈ જાય, બે ભાગનું, બરાબર છે. કેટલું થાય? પાંચસો ને ચાલીસ. હવે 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 જે રીતના આપણે આગળ જોયું એ રીતના એવું માની લઈએ કે આખી આખી જે રકમ છે એ પાંચ ટકાના વ્યાજ દરે જ આપવામાં આવેલી છે. થોડીક વાર માટે માની લઈએ કે ભાઈ પાંચ ટકાના વ્યાજ દરે જ આપવામાં આવેલી છે, તો આના ઉપર તમે પાંચ ટકા લખો તો એક વર્ષનું કેટલું વ્યાજ મળે તમને? સિમ્પલી દસ હજારના પાંચ ટકા કરો એટલે કેટલા મળે? પાંચસો મળે, બરાબર છે. કેટલા મળશે તમને? પાંચસો મળશે.
પણ જુઓ, સાચું જે વ્યાજ હતું કેટલું હતું? પાંચસો ને ચાલીસ. પણ આપણે કેટલું મળ્યું? પાંચસો મળ્યું. મતલબ કે ચાલીસ, ચાલીસનો ગેપ તમને જોવા મળે છે. આ ચાલીસનો ગેપ કોના લીધે જોવા મળ્યો હશે? આ એક ટકા જે એક્સ્ટ્રા છે એના લીધે. તો આવું હું કહી શકું કે જે એક ટકા હશે એ અહીંયા જે પણ રકમ હશે એનો એક ટકા બરાબર ચાલીસ હશે. તો આ રકમ શોધવીએ તો શું કરવું પડે? સો ટકા બરાબર કેટલા થાય? સો ટકા બરાબર કેટલા થાય? એક ટકા બરાબર ચાલીસ થાય, તો સો ટકા બરાબર બે મીંડા એડ કરી દો એટલે કેટલા થાય? ચાર હજાર. મતલબ કે જે છ ટકાવાળી રકમ હશે એ કેટલી હશે? ચાર હજાર હશે. હવે કદાચ માની લો કે પાંચ ટકાવાળી પૂછે તો દસ હજારમાં ચાર હજાર બાદ કરી દો એટલે કેટલી મળી જાય? છ હજાર. તો પાંચ ટકાવાળી પૂછે તો છ હજાર અને છ ટકાવાળી પૂછી છે તો એ ચાર હજાર આવશે. આ રીતના સિમ્પલી આ દાખલાનો જવાબ મળી જાય. આના પછીનો નેક્સ્ટ દાખલો છે એ છે પ્રેક્ટિસનો દાખલો. આપણે જે હમણાં કૂતરા અને ચકલીઓ છે ઓમાં વાઘ અને મોર હતા, તો સિમ્પલી આ દાખલો તમે કરી નાખજો અને કોમેન્ટમાં મને જવાબ આપજો. આ દાખલાને સોલ્વ કરવા માટે આપણે શું કરશું ખબર? જો પહેલાં તો એકવાર રકમ આમ તો વાંચી લેજો. પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતો એક છોકરો તેની શાળામાં ચોત્રીસ મિનિટ મોડો પહોંચે છે. તે તેની ઝડપ પાંચ કિલોમીટરથી વધારે તો પણ તે દસ મિનિટ મોડો મોડો પહોંચે છે. પહેલાં ચોત્રીસ મિનિટ મોડો પહોંચતો તો પાંચ કિલોમીટરની ઝડપ વધારી દીધી તોય ભાઈ હજી દસ મિનિટ મોડો જ પહોંચે છે. તેના ઘરથી શાળાનું અંતર આપણે શોધવાનું છે, આવું કંઈક પૂછેલું છે. તો તમે એકવાર ટ્રાય કરો કઈ રીતના દાખલો થાય. હું અહીંયા તમને ટ્રાય કરાવું સોલ્વ કરાવવાની. જો આ દાખલામાં આપણે શું કરશું ખબર? એકવાર સરવાળો કરશું, બરાબર છે? જો સિમ્પલી આ સમજી લેજો કઈ રીતના આવશે. જો પછી એકવાર બાદબાકી કરશું અને એકવાર કરશું ભાગાકાર. અહીંયા જે આંકડા આપેલા છે એના આધારે જ બધું સોલ્વ કરશું. સરવાળો કોનો કરશું? સરવાળો કરશું આપણે જે પણ ઝડપ આપેલી છે એનો, અને બાદબાકી કોની કરશું? બાદબાકી કરશું આપણે સમયની, સમયની બાદબાકી કરશું. પણ યાદ ધ્યાન રાખજો, અહીંયા જે પણ સમય હોય કલાકમાં હોવો જોઈએ. જો મિનિટમાં હશે તો આપણે શું કરવું પડશે? સાઠ વડે એને ડિવાઈડ કરવું પડશે. હવે ભાગાકાર કોનું કરશું? જે પણ મૂળ આપેલી છે ને, મૂળ જે પણ ઝડપ એનો, એટલે ઉપર લખશું આપણે મૂળ ઝડપ અને છેદમાં જેટલી ઝડપ વધારેલી છે એ. અહીંયા કેટલી? પાંચ વધારેલી છે. જો કે આપણે આગળ જોઈએ જે પણ હોય વધારેલી ઝડપ. ઓકે, ડન છે. ચાલો બે ઝડપનો સરવાળો કરી નાખીએ. પચીસ ને પાંચ કેટલા થાય? ત્રીસ. ત્રીસ લખી નાખો. બે સમયની બાદબાકી કરી નાખો. ચોત્રીસમાંથી દસ જાય તો ચોવીસ. પણ અહીંયા જે છે એ મિનિટમાં આપેલું છે. જો મિનિટ મિનિટ લખેલું છે, આપણે જોઈએ છે કલાકમાં, તો શું કરશું? સિમ્પલી અહીંયા નીચે છેદમાં સાઠ લખી દેશું એટલે થઈ જશે કલાકમાં. ઓકે, હવે શું કરવાનું છે? મૂળ ઝડપ કેટલી છે? પચીસ. તો અહીંયા પચીસ લખી નાખો. વધારો કેટલો થયો છે? પાંચનો. અહીંયા પાંચ લખી નાખો. બસ આ જ છે શાળાનું અંતર. ઓકે, ડન છે. ચાલો આને કરી નાખીએ. ત્રીસ ગુણાકારમાં બે એટલે ત્રીસ દુ સાઠ થાય. બાર ગુણ્યા બે એટલે સોરી બાર ગુણ્યા બે એટલે ચોવીસ થાય. અહીંયા કેટલા થશે? પચું પચું પચીસ. બાર ગુણાકારમાં પાંચ એટલે બાર પંચા કેટલા થાય? સાઠ. મતલબ કે શાળાનું અંતર કેટલું હશે? સાઠ કિલોમીટર. સાઠ કિલોમીટર ક્યાં દેખાય છે? ઓપ્શન ડીમાં. આપણો જવાબ થશે ઓપ્શન ડી. આ રીતના કરી શકાય. જો આ એક વસ્તુ થોડીક યાદ રાખી લેજો.
આ વસ્તુ જો તમને આવડતી હશે તો સિમ્પલી ફૂલ સ્પીડમાં તમે આ દાખલો ગણી શકશો. ચાલો, જે મેથડ કીધી છે એ મેથડનો ટ્રાય કરી અને આ દાખલાનો જવાબ મને કોમેન્ટમાં કહેજો. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, વિડીયોને પોઝ કરીને સોલ્વ કરવો હોય તો પણ તમે કરી શકો છો. સાતમા નંબરનો દાખલો, સ્ટેશન એ અને બી પરથી બે ટ્રેન અનુક્રમે એકસો દસ કિલોમીટર પ્રતિ અવર અને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ અવરની ઝડપે એકબીજા તરફ આગળ વધવાનું શરૂ કરે છે. જો માની લો કે અહીંયા એ હશે, અહીંયા બી હશે, આ બે સ્ટેશન છે, તો એક ટ્રેન છે એ આ બાજુથી આ બાજુ જાય છે, બીજી ટ્રેન છે એ આ બાજુથી આ બાજુ જાય છે. જ્યારે બે ટ્રેનો એકબીજાને મળે છે ત્યારે એવું જાણવા મળે છે કે એક ટ્રેન બીજી ટ્રેન કરતાં ચાલીસ કિલોમીટરનું અંતર વધુ કાપે છે. હવે માની લો કે આખે આખું અંતર છે તો આમાં ક્યાંક પણ આ મળતી હશે, તો ઓબ્વિયસલી છે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ અવરની જે પણ ટ્રેન હશે એ આ ટ્રેન છે એકસો દસ કિલોમીટર પ્રતિ અવરવાળી એના કરતાં અમુક અંતર વધારે કાપવાની છે. તો એવું જ કે કહે છે એ અંતર કેટલું છે, ચાલીસ કિલોમીટર છે. તો સ્ટેશન એ અને બી વચ્ચેનું અંતર શોધવાનું કીધું છે. આ જે અંતર છે એ કેટલા કિલોમીટર હશે, આવું કંઈક દાખલો પૂછવા માંગે છે. આ દાખલાને જો ટ્રેડિશનલ મેથડથી કરશો તો થોડીક વાર લાગશે, થઈ તો જશે પણ થોડીક વાર લાગશે. આપણે સિમ્પલી આપણી ટ્રીકથી જોવા જઈએ કઈ રીતના થઈ શકે એમ છે. જો આવો દાખલો જ્યારે પૂછે ને ત્યારે શું કરવાનું ખબર? આનો સીધો રેશિયો જ લઈ લેવાનો, એકસો દસ અને એના છેદમાં કેટલા, એકસો ત્રીસ. મીંડું મીંડું ઉડી જશે. હવે જો આ બેની વચ્ચે ગેપ કેટલાનો દેખાય છે? બેનો દેખાય છે. મતલબ કે જ્યારે બેનો રેશિયો હશે ત્યારે કિલોમીટરમાં કેટલાનો ગેપ દેખાય છે? જો ચાલીસનો દેખાય છે, કેમ કે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ અવરવાળી જે ટ્રેન છે એ ચાલીસ કિલોમીટર વધારે કાપાય છે. એટલે કે અહીંયા રેશિયોમાં જ્યારે બેનો ગેપ હોય ત્યારે આપણે કિલોમીટરમાં કેટલાનો મળે છે? ચાલીસનો મળે છે. તો હવે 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 જો બંને ટ્રેન આ રીતના જશે તો આ બંનેનો સરવાળો કરશું તો ટોટલ અંતર મળશે. હવે આ બેનો સરવાળો કેટલો થાય રેશિયોમાં જોવા જાવ તો તમે ચોવીસ જેવું દેખાય છે. અગિયાર વત્તા તેર એટલે ચોવીસ થાય. તો જો બે એ ચાલીસ હોય તો આ કેટલા છે? આના વીસ ગણા જેવું દેખાય છે. તો આના વીસ ગણા કરી નાખવાના. આના વીસ ગણા કરશું તો કેટલા થશે? ચોવીસ દુ અડતાલીસ અને એક મીંડું બીજું એડ કરી દો એટલે કેટલા થાય? ચારસો ને એંસી કિલોમીટર. આપણો જવાબ થશે ઓપ્શન એ. ઓકે, પ્રેક્ટિસ દાખલો છે, હું થોડી વાર સાઈડમાં હટી જાઉં, તમારે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. ઓકે, હવે જઈએ નેક્સ્ટ દાખલા ઉપર. ઓકે, આઠમા નંબરનો દાખલો. માર્ગમાં કોઈ પણ સ્ટોપ વગર ટ્રેનની ઝડપ કેટલાની છે? ચોપન કિલોમીટર પ્રતિ અવરની છે અને રસ્તામાં આવતા સ્ટોપની સાથે ટ્રેનની ઝડપ કેટલી છે? પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ અવરની છે. તો ટ્રેન પ્રતિ કલાક કેટલી મિનિટનો સ્ટોપ રાખતી હશે? આવું કંઈક પૂછેલું છે. જો જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે શું કરવાનું? સિમ્પલી જો સ્ટોપ વગર એની ઝડપ કેટલાની છે? ચોપનની છે, તો છેદમાં ચોપન લખી નાખવાના. ઉપર શું કરવાનું? આ બંનેની બાદબાકી, આ બંનેની બાદબાકી કરશો એટલે નવ મળશે.
અને આ જે જવાબ આવશે કેમાં હશે? હવરમાં હશે. જુઓ, નવ છક કેટલા થાય? ચોપન થાય. મતલબ કે દર દર કલાકે એકના છેદમાં છ કલાક જેટલું એ સ્ટોપ કરતી હશે. હવે આ જો કલાકમાં છે તો આપણે આને જો મિનિટમાં ફેરવવું હોય તો શું કરવું પડે? સાઠ વડે ગુણવા પડે. દસ છક કેટલા થાય? સાઠ. મતલબ કે દર કલાકે તે દસ મિનિટનો સ્ટોપ રાખતી હશે. અહીંયા સિમ્પલી આપણો જવાબ થાય સી. ઓકે, સિમ્પલ દાખલો છે, એટલું બધું કંઈ છે નહીં. છેદમાં શું લખવાનું? જે પણ એની સ્ટોપ વગરની ઝડપ હોય એ લખવાની. ઉપર શું લખવાનું? બંનેની બાદબાકી કરી નાખવાની. પછી જે જવાબ આવશે એને સાઠ વડે ગુણો એટલે તમને જવાબ મળે મિનિટમાં. આના પછીનો દાખલો આપણે જોઈએ. પ્રેક્ટિસ ક્વેશ્ચન છે, સ્ક્રીનશોટ લઈ લો અને ટ્રાય કરો કઈ રીતના દાખલો થાય છે. જો નવમા નંબરનો દાખલો શું કહેવા માંગે છે? એક ચોક્કસ કાર્ય કરવા માટે એ અને સીને એક સાથે જેટલો સમય લાગે છે તેનાથી ત્રણ ગણો સમય બીને લાગે છે, તથા એ અને બીને એક સાથે જેટલો સમય લાગે છે તેનાથી બે ગણો સમય સીને લાગે છે. ત્રણેય માણસો એક સાથે કામ મળે મળીને કરે તો કેટલા દિવસમાં? દસ દિવસમાં પૂરું થઈ જાય છે. આવું કંઈક કહેવા માંગે છે કે એ, બી અને સી આ ત્રણે ત્રણ એક સાથે કામ કરે ને તો કેટલા? દસ દિવસમાં પૂરું થઈ જાય છે. ઓકે, હવે પેલું સેન્ટેન્સ જોવા જઈએ તો શું કહેવા માંગે છે? એ અને સી આ બંને સાથે કામ કરે. જો અહીંયા સાઈડમાં એક વસ્તુ તમને હું સમજાવું. જો એ અને સી છે અને બીજા બીની એની હારે કમ્પેરિઝન છે, તો એ અને સીને એક સાથે જેટલો સમય લાગે તેનાથી ત્રણ ગણો સમય બીને લાગે છે. એટલે માની લો કે એ અને સીને જો એક દિવસ લાગતા હોય તો બીને કેટલા દિવસ લાગે? ત્રણ દિવસ લાગે. પણ જો કાર્યક્ષમતાની વાત આવે તો આવું પણ કહી શકાય કે એ અને સી છે એ બંને ભેગા મળીને રોજનું જો ત્રણ કામ કરતા હોય તો એની સામે બી છે એ રોજનું એક જ કામ કરતું હોય. અને જો એક્સના ફોર્મમાં કહેવા જઈએ તો આ વન એક્સ કરતું હોય અને આ થ્રી એક્સ કરતું હોય. આવું જો આ સમજાવવા પાછળનું કારણ એક જ છે કે આ આનો યુઝ કરીને જ આપણે આનો જવાબ મેળવશું. જુઓ હવે સિમ્પલી જો આવું કહી શકાય કે જે ટોટલ કામ છે, ટોટલ કામ કઈ રીતના ધારશું? જો અહીંયા ત્રણ ગણું દેખાય છે, પછી બે ગણું દેખાય છે અને દસ દસ દિવસ દેખાય છે. તો આ બધાનો જો ગુણાકાર કરીએ તો કંઈક સાઠ જેવો તમને મળે છે. જુઓ અહીંયા સાઠ છે એ હું કુલ કામ ધારું છું, તમે કોઈ પણ કામ ધારી શકો. અહીંયા એકસો વીસ પણ લઈ શકો, સો પણ લઈ શકો અને હજાર પણ લઈ શકો, તમને જે મજા આવે તમે લઈ શકો, જવાબ તમને મળી જશે. પણ સાઠથી થોડોક ઇઝીલી મળશે, કેમ કે એવા બધા આંકડાઓ અહીંયા દેખાય છે. જુઓ કુલ કામ જો સાઠ હોય, કુલ કામ છે આપણું એ જો સાઠ હોય અને એ, બી અને સી ને જો ટોટલ દસ દિવસ લાગતા હોય તો રોજનું કામ કેટલું થાય? આને દસ વડે ડિવાઈડ કરીએ એ જ એનું રોજનું કામ થાય ત્રણેયનું. તો રોજનું કામ ત્રણેયનું કેટલું થાય? છ કામ કરતા હશે, બરાબર છે. હવે શું કીધું? જો પેલું સેન્ટેન્સ છે એ આ જ રીતના કહી શકાય. જો બી છે એની કાર્યક્ષમતા એક એક્સની હોય તો એ અને સીની બંનેની કેટલી હોય? થ્રી એક્સની હોય. તો અહીંયા કાર્યક્ષમતા આપેલી છે તો એક્સ વાળી કિંમતો અહીંયા મૂકી શકાય. તો જો આની કાર્યક્ષમતા કેટલી છે? એક્સ છે. હવે એ અને સી આ બંનેની ભેગી થઈને કેટલી છે? એ છે થ્રી એક્સ.
તો આના બરાબર હું છ લખી શકું. તો આવું પણ લખી શકું કે ચાર એક્સ બરાબર છ, તો એક્સ બરાબર કેટલા મળવાના છે? છના છેદમાં ચાર બરાબર ત્રણના છેદમાં બે અથવા તો એક પોઈન્ટ ને પાંચ. મતલબ કે જે બી છે, બી બી રોજનું એક્સ કરે છે અને એક્સ બરાબર આપણને એક પોઈન્ટ પાંચ મળ્યા, તો બી છે એ રોજના કેટલા કામ કરતો હોય છે? દોઢ કામ કરતો હોય છે. હવે કુલ કામ કેટલા છે? સાઠ. તો હવે સાઠને તમે દોઢ વડે ડિવાઈડ કરો તો એ સમયે જશે ને બીનો, તો સાઠના છેદમાં દોઢ કરો તો આવું કંઈક થાય. જો સાઠ, હવે ઉપર નીચે દસ દસ વડે ગુણી દઈએ. હવે આને દસ વડે ગુણશું તો આખા થઈ જશે, પંદર આ રીતના થશે, પંદર ચોક કેટલા થાય? સાઠ. મતલબ કે બીને કેટલા દિવસ લાગશે ભાઈ? બીને લાગશે ટોટલ ચાલીસ દિવસ. એટલે આપણો જવાબ અહીંયા થશે ઓપ્શન સી. આના પછીનો દાખલો છે એ તમારા માટે પ્રેક્ટિસનો દાખલો છે. હું થોડો સાઈડમાં હટી ગયો, હવે તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી લેજો. ઓકે, આજનો છેલ્લો દાખલો છે. એક્સ અને વાય એ સોના અને પ્લેટિનમની બે મિશ્ર ધાતુઓ છે, જે અનુક્રમે પાંચ જેમ બે અને સાત જેમ સોરી પાંચ જેમ સાતના ગુણોત્તરમાં ધાતુઓનું મિશ્રણ કરીને તૈયાર કરવામાં આવી છે. જો આપણે ત્રીજી મિશ્ર ધાતુ ઝેડ બનાવવા માટે સમાન જથ્થામાં મિશ્ર ધાતુઓને ઓગાળીએ તો ઝેડમાં સોનાના અને પ્લેટિનમના બંનેના જથ્થાનો ગુણોત્તર કેટલો થશે? આવું કંઈક પૂછેલું છે. જો દાખલો આવું કંઈક કહેવા માંગે છે કે એક્સ છે ને એમાં સોનું એટલે કે ગોલ્ડ અને પ્લેટિનમ આનું આનું ગુણોત્તર પ્રમાણ કેટલું છે? તો કે પાંચ જેમ બે. અને વાય વાયમાં કેટલું આપ્યું છે? પાંચ જેમ સાત આપ્યું છે. હવે આ બંનેને સમાન જથ્થો લેવાનો છે અને એક ઝેડ નામનું બીજી નવી મિશ્ર ધાતુ બનાવવાની છે. પણ જો અહીંયા તમે જોવા જશો તો સમાન જથ્થો અત્યારે દેખાતો નથી. તો સમાન જથ્થો મળી જાય એના માટે આપણે શું કરશું? એક સિમ્પલ નાનકડી એવી ટ્રેક શું કહે ટેકનિક વાપરશું. આ બંનેનો સરવાળો કરશું તો કેટલો આવશે? સાત આવશે. આ બંનેનો સરવાળો કરશું તો કેટલા આવશે? બાર આવશે. બસ આ બાર છે ને એનો ગુણાકાર આ બે સાથે કરો, સાત છે એનો ગુણાકાર આ બે સાથે કરો, એટલે તમને સમાન જથ્થો મળી જશે. જુઓ સાત પચાસ કેટલા થાય? પાંત્રીસ. સાત દુ કેટલા થાય? ચૌદ. ઓ સોરી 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 નાનકડી એવી મિસ્ટેક થઈ ગઈ. બારનો ગુણાકાર આની સાથે કરવાનો છે તો બાર પંચા કેટલા થાય? સાઠ. અને બાર દુ કેટલા થશે? ચોવીસ. સાતનો ગુણાકાર આની સાથે કરીએ, સાત પચાસ કેટલા થાય? પાંત્રીસ. સાત તો સત્યુ કેટલા થાય? ઓગણપચાસ થાય. હવે જુઓ આનો બેનો સરવાળો કરો કેટલા મળશે તમને? આ જો ચોર્યાસી મળી ગયા. આ કેટલા મળશે? જો આ બેનો સરવાળો કરશો એટલે કેટલા મળશે? ચોર્યાસી. હવે કેજી હોય કે વોટેવર કોઈ પણ એકમ હોય, પણ બંનેનો જે જથ્થો છે એ કેટલો થઈ ગયો? ચોર્યાસી ચોર્યાસી થઈ ગયો. હવે તમારે જો ઝેડનું જોતું હોય તો શું કરવું પડે? આનો સિમ્પલી ખાલી સરવાળો કરવો પડે. આ ગોલ્ડનો સરવાળો આ થશે અને પ્લેટિનમનો સરવાળો આ થશે. આનો સરવાળો કરીએ તો કેટલા મળે? પંચાણું. આનો સરવાળો કરીએ તો નવ ને ચાર તેર, વધી પડી એક, ત્રણ ને ચાર કેટલા થાય? સાત. તો ઝેડમાં જે પણ પ્રમાણ હશે ગોલ્ડ અને પ્લેટિનમનું એ કેટલું હશે? પંચાણું જેમ સેવન્ટી થ્રી.
એટલે આપણો જવાબ અહીંયા થાય સિમ્પલી બી. આના પછીનો જે પણ દાખલો છે એ તમારે કરવાનો છે પ્રેક્ટિસમાં. ઓકે, આગળ જેવો સેમ ટુ સેમ દાખલો છે, તમે આને ઇઝીલી કરી શકશો. ઓકે, તો અહીંયા આપણો લેક્ચર પૂરો થાય છે, પણ એક નાનકડી એવી જાહેરાત કરવાની છે. આજે આપણી ઓફરનો છેલ્લો દિવસ છે. કઈ ઓફરનો? અત્યારે સિત્તેર ટકા જેટલું ઓફ તમને મળવાપાત્ર છે કોઈ પણ કોર્સ ઉપર. આજે રાતે બાર વાગ્યા સુધીમાં જો તમારે કોઈ પણ કોર્સ પરચેસ કરવો હોય તો વન મિલિયન એવો પ્રોમો કોડ તમારે નાખવાનો છે, વન એમ ફેમિલી, આનો તમારે પ્રોમો કોડ નાખવાનો છે. તમારે જો સ્માર્ટ કોર્સ જોતો હોય તો એના ઉપર પણ ઉપલબ્ધ છે, પ્લાનર કોર્સ જોતો હોય, ક્લાસરૂમ કોર્સ જોતો હોય કે કોઈ પણ વસ્તુ તમારે જો જોતી હોય તો અત્યારે સિત્તેર ટકા જેટલું ઓફ તમને મળવાપાત્ર છે. Thank you very much.